Title: Sonakshi Complex. Duration: 6 minutes. Story: એની ખાસ મોટી દુનિયા ન હતી. સારું કમાતો. સવારે નીકળીને મોડી સાંજે ઘરે આવતો. પતિ, ડે બોર્ડિંગમાં ભણતો દીકરો અને 2 બીએચકેનો સુસજ્જ ફ્લેટ. છેક સાંજ સુધી નવરાશ જ નવરાશ. નાનકડા ઘરનું કામ આટોપતાં વાર કેટલી લાગે? સ્થૂળકાય હતી પણ કામકાજમાં ઝડપી, પાકકલામાં પારંગત. આ બે ગુણોને લીધે જ તો મોડે મોડે લગ્ન થયા ખરા. સિરિયલો જેવી જોવી અને ફેસબુકમાં લટારો મારવી એ એના મુખ્ય શોખ અને પ્રવૃત્તિ. આજે ફેસબુક પર માસિયાઈ બેને પોતાના તાજા લગ્નના ફોટા મૂક્યા હતા. એને પણ ટેગ કરેલી. રસપૂર્વક તે એક એક ફોટા નિહાળી રહી. કેટલી મજા કરેલી લગ્નમાં! બધા સાથે તે પણ કેટલું નાચી હતી. ઘણા વર્ષે સહુ ભેગા થયેલા એ ખુશી સૌના ચહેરા પર દેખાતી હતી. પોતે પણ અમુક ફોટોમાં હતી. મહેંદીવાળો પોઝ, સંગીતમાં, ફેરા વખતે, ચોરી મંડપ પાસે ભાભીઓ સાથે સેલ્ફી વખતે. પોતાની સાથે રહેલી બીજી કઝિન્સ અને ભાભીઓને નિરખી રહી. નીચે કોમેન્ટ્સ વાંચી: "Wow Sneha, you look as slim as you were years before." "આહા દીપિકા ભી શર્મા જાયે." કોઈકે પોતાને મેન્શન કરીને ટીખળ પણ કરી હતી. ખાધે પીધે સુખી તો પહેલેથી જ હતી, લગ્ન પછી વધુ સુખી થઈ ગઈ છે હોં, શોભીલી પડી ગઈ. એ ફરી ફરીને બધા જ ફોટા વારંવાર જોયા. બધી જ સ્ત્રીઓ એની સરખામણીમાં સુંદર, પાતળી, કમનીય લાગતી હતી. પહેલીવાર એને ન સમજાય એવી જલન થઈ આવી. પોતાની વોલ તરફ વળી એના પોતાના ફોટોને માંડ ગણ્યો ગાંઠ્યો પ્રતિસાદ મળ્યો એ પહેલીવાર નોંધમાં આવ્યો. એકાએક લેપટોપ પરથી હટીને ઊઠી અને અરીસા તરફ વળી. પોતાના ચહેરાને, આંખ નીચેના કુંડાળાને ધારી ધારીને જોવા લાગી. એને એના સાંબેલા જેવા સ્થૂળ બાવડા પર ચીતરી પડી. પેટ અને નિતંબની ચરબીના થર પર ગુસ્સો આવ્યો. પોતે તેજહીન, આત્મવિશ્વાસહીન, પોતાને જ બોજારૂપ જેવી લાગવા માંડી. અચાનક લઘુતાગ્રંથિનો ભાર શરીર કરતાં વધુ વજનદાર થઈ ગયો હોય એમ. અરીસા સામે ફસડાઈને બેસી રહી. પોતાના પ્રતિબિંબ સામે તાકી રહી. આજ દિવસ સુધી વિચાર કેમ ન આવ્યો કે પોતે હદ કરતાં વધુ સ્થૂળકાય છે? સૌંદર્યના માપદંડમાં આવે એવી તો જરાય નથી. પેલી સામેવાળી સ્મિતા અને એની વચ્ચે ઉંમરનો ફરક નથી તોય એ કેવી સુડોળ લાગે છે. રિદ્ધિભાભી પણ એટલા વર્ષે એકવાડિયા બાંધાના જ છે ને? ડોલીનું શરીર ડિલિવરી પછી ભરાયું છે પણ જાજરમાન લાગે એ રીતે. અને પોતે? કદાચ એટલે જ સુજીત પોતાના તરફ બેપરવાહ થઈ ગયા હશે. અરીસાની આરપાર થઈ નજર અને વિચારો ધીરે ધીરે બીજી જ દિશામાં ફંટાયા. હા, એટલે જ વાત કરવા જાઉં તો મોં ફેરવીને વોટ્સએપમાં વ્યસ્ત થઈ જાય અને પછી ઊંઘી જાય. સવારે પણ સમય કરતાં વહેલા નીકળી જાય છે. છેલ્લે ક્યારે મારી ઉપર નજર પડેલી યાદ જ નથી. આ તો રસોઈમાં મારા હાથરસની કમાલ ન હોત તો એ લગ્ન પણ ન કરત.
સૌરભ પણ શરમાતો હશે ને? પોતાની માના દેખાવને લઈને પોતાના જ વિચારોથી થાકી ગઈ. વિના કારણ ધૂંધવાઈ ઊઠી. ઉતાવળે ઊભી થઈ બહાર હોલમાં જઈ સોફા પર બેસી મેગેઝીનના પાનાં ઉથલાવવા લાગી. હીરોઈનો અને મોડેલના ફોટા જોઈ સ્વગત બબડી, આ લોકો કઈ રીતે આવા પાતળા સુંદર લાગતા હશે? સુજીતને પણ આવી કોઈ ગમતી હશે? ગમતી હશે તો ખરેખર કોઈ હશે? એની કેબિનમાં બેસતી પેલી અનેરી એવી જ છે ને? અરે હા, એના મેસેજીસ પણ કેટલા આવતા હોય છે. સુજીત અને ઓફિસની સુમિતા સેન જ કહેતા હોય છે ઘણીવાર. છટ, હું પણ કેવું કેવું ધારી બેઠી છું. એવું થોડું હોય? ના ના. અકળાઈને વિચારોને ડામવા એણે ટીવી ચાલુ કરી. નાની ઉંમરની જાડી સાસુ અને છોકરડી જેવી વહુ ઝઘડો કરી રહ્યા હતા. આજ તો સિરિયલમાંય દમ ન લાગ્યો ને ફરીથી ચક્રાવે ચડી. સુજીત મારા વિશે શું ધારતા હશે? ક્યારેય ખુલીને કહ્યું તો નથી પણ મારા જાડા હોવાની મજાક પણ નથી ઉડાવી કે કોઈ બાબતના વખાણેય નથી કર્યા. એના મનની વાત જાણવી હોય તો શું કરું? સીધું જ પૂછી લઉં? પણ એ રીતે કંઈ સાચો જવાબ થોડો મળશે? ઊંડે ઊંડે ગરકાવ થઈ ગઈ. અચાનક કંઈક સૂઝ્યું હોય એમ ટીવી બંધ કરી એ રૂમ તરફ ગઈ. લેપટોપ ઓન કર્યું. બે-ચાર મિનિટ થોભી. ફેસબુક ખોલ્યું. ફરી બે-ચાર મિનિટ માટે અટકી અને કોઈ મક્કમ નિર્ધાર સાથે આવો એકાઉન્ટ બનાવ્યો, શિલ્પા નામનો. પ્રોફાઈલમાં ભળતી સળતી ઓછી જાણીતી મોડેલના ફોટો મૂક્યો. ડરતા ડરતા સુજીતને રિક્વેસ્ટ મોકલી. દસેક મિનિટમાં તો કેટલાય અજાણ્યા લોકોની રિક્વેસ્ટ આવવા લાગી. પ્રોફાઈલ પર કોમેન્ટ્સના ઢગલા પણ સુજીતે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી જરૂરી હતી. હવામાં જ તીર ચલાવ્યું હતું જે નિશાન પર લાગવું જરૂરી હતું. દિવસ આખો વીતી ગયો પણ ધાર્યું થયું નહીં. સાંજે સુજીત આવ્યો ત્યારે એ ઓચપાયેલ લાગેલી હતી પણ સુજીતના ધ્યાનમાં કંઈ આવ્યું જ નહીં. જમીને રાબેતા મુજબ ન્યૂઝ જોઈ, થોડું વોટ્સએપ જોઈને ઊંઘી ગયો. બીજે દિવસે સવારે જલ્દી જલ્દી પરવારીને ફરી લેપટોપ ખોલ્યું. શિલ્પાનું એકાઉન્ટ ધમધમવા લાગ્યું હતું. અપ્રમિત સુંદર પ્રેટી વુમન જેવી મધર ઝરતી કોમેન્ટ્સથી બે ઘડી એ પોરસાઈ ગઈ. એ જાણવા છતાં કે પોતે શિલ્પા નથી તો પણ. એની આંખો ચમકી ઊઠી જ્યારે એણે જોયું કે સુજીતે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લીધી હતી. હિંમત કરી એણે મેસેન્જરમાં સુજીતને લખ્યું, thanks. Sujit online હતો. જવાબની રાહમાં એ બેઠી રહી. લાંબા અંતરાલ પછી જવાબમાં બે હાથ જોડેલ ઇમોજી આવ્યું. ચાલો કંઈક તો શરૂઆત થઈ. એને હાશ થઈ. એણે અચકાતા આગળ લખ્યું કે હું શિલ્પા. પછી લખ્યું, તમારો પ્રોફાઈલ જોતાં લાગ્યું કે તમે સરસ સ્વભાવના હશો એટલે રિક્વેસ્ટ મોકલી. પરિણીત હશો એમ માનું છું. આ ખોટું થઈ રહ્યું છે. બસ કર, બસ કર. અંદરથી આવતા કોલાહલને એણે પરાણે ધરબી દીધો. હું સુજીત સરસ સ્વભાવનો છું એ તો ખબર નથી પણ પરિણીત છું એ સાચું. અને તમે?
પરિણીત કે અપરિણીત? શો ફરક પડે છે? દોસ્તીનો સંબંધ સંબંધોથી પર હોય છે. ખોટું બોલતાં એને કરતાં એને ખચકાટ તો થયો પણ વાતના મૂળ સુધી પહોંચવા માટે જરૂરી હતું. હમ્મ. વળતો સાદો જવાબ આવ્યો. હવે આગળ વાત કેમ વધારવી? સંવાદ ચાલી જ રહ્યો છે તો ફિતરથી પૂછી લેવાનો આ જ મોકો છે એમ સમજીને એણે ટાઈપ કર્યું, તમારા પરિવાર વિશે જાણી શકું? જો તમને વાંધો ન હોય તો. I mean તમારાં પત્ની સુંદર હશે નહીં? તમારી વોલ પર એનો કોઈ ફોટો ન જોયો એટલે અનુમાનનો આધાર લઉં છું. સામે છેડે ટાઈપિંગના ત્રણ ડોટ્સ આવ્યા અને બંધ થઈ ગયા. સુજીત ઓનલાઈન જ હતો પણ ખામોશ હતો. એની છાતી ધડકવા લાગી. આવનાર જવાબ પર બધો મદાર હતો. બે એક મિનિટ પછી જવાબ આવ્યો, કામ આવી ગયું હોવાથી વાત અટકાવું છું અને એ પણ ઓફલાઈન થઈ ગયો. ઉફ્ફ! હાથમાં આવેલી બાજી સરકી ગઈ. એ સ્ક્રીન સામે જોઈ રહી. ક્યાંક એને ખબર પડી ગઈ હશે? ઓહ! બહુ ગંભીર, અક્ષમ્ય ભૂલ કરી નાખી મેં. સુજીત જાણી જશે તો કેટલો દુભાશે? મારી ઉપરથી ભરોસો ઊઠી જશે. ગુનાહિત ભાવોથી ઘેરાઈ ગઈ. બસ હવે નહીં, આ દિશામાં જવું જ નથી. એકાઉન્ટ ડિલીટ કરવામાં જ સાર છે. પણ છેલ્લી કોશિશ. નહીંતર કાલે ચોક્કસ વાત પર પૂર્ણવિરામ મૂકી દઈશ. અસ્વસ્થ મને જેમતેમ દિવસ પસાર તો કર્યો. રાતે ફરી સુજીતના ચહેરા પરથી તાગ મેળવવાની નિષ્ફળ કોશિશ કરી. રાત પડઘા ઘસતાં વીતી ગઈ. સવારે રોજ કરતાં બમણી ઝડપે કામ પતાવી અધીરાઈથી એણે શિલ્પાનું મેસેજ બોક્સ ચેક કર્યું. આશ્ચર્ય વચ્ચે સુજીતનો મેસેજ હતો અને સાથે પોતાનો એક ફોટો પણ. કાલે તમને સ્ત્રી સહજ ઉત્કંઠા થયેલી મારી પત્નીની સુંદરતા વિશે. તો તેને કહી દઉં કે સુંદરતાની વ્યાખ્યા માત્ર બાહ્ય દેખાવથી નથી થતી હોતી. મારી પત્નીના હાથમાં અન્નપૂર્ણા વસે છે, વિશ્વાસ એના દિલમાં અને પ્રેમ એના સ્વભાવમાં. વગર પૂછ્યે એ મારા તમામ સુખ-દુ:ખ જાણી લે એવી સહૃદયી સખી છે અને એટલે જ મને કોઈ દિવસ સ્ત્રી મિત્રની જરૂર નથી પડી. તમને મારી પત્નીનો ફોટો મોકલું છું. એના શરીરની સુખાકારી કરતાં એના મનની સુખાકારીને લીધે જ મારા જીવનમાં અને મારી આસપાસ પણ ખૂબ જ સુખ છે. તમે સુંદર હશો એમાં ના નહીં પણ મારી પત્ની તો શ્રેષ્ઠ છે. હવે તમને વધુ માહિતીની જરૂર છે ખરી? અને વાંચતાં વાંચતાં એની આંખો અને દિલ ભરાઈ આવ્યાં. સુજીતના આ મેસેજને કોપી પેસ્ટ કરી સેવ કરીને પછી એક કલાકમાં જ અસલી સોનાક્ષીએ નકલી શિલ્પાનું એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યું અને બમણા ઉત્સાહથી સાંજ માટે કેન્ડલ લાઈટ ડિનર બનાવવાની તૈયારીમાં લાગી પડી.